હું જયેશ મેરજા, હરિઓમ સીરામિક, કોઠારીયા રિંગ રોડ, ગોંડલ ચોકડીથી જે હાઈવે રહ્યો, આ આપણે સિક્સ લેન હાઈવે અત્યારે કામ ચાલુ છે. આ આપણે જ્યારે ચાલુ કરવામાં આવ્યું ને ત્યારે ના કહેવામાં આવી હતી કે તમે વરસાદી વાતાવરણ છે, આ ચાલુ ના કરો. અમારા ધંધાનું આમ પણ ધંધામાં થોડી મંદી હાલતી હોય બધા ધંધામાં, પણ અમારા ધંધામાં થોડીક મંદી હતી. પણ આના કારણે અત્યારે કોઈ પણ ધંધો અમારે ચાલુ નથી. એક પણ ગ્રાહક કસ્ટમર અમારી આવી નથી શકતો. જે આટલું બધું પાણી ભરાય છે એના હિસાબે અમારો ધંધો એકદમ મંદો છે. આ મંદાના હિસાબે અમે અત્યારે જે રહ્યું ને અમારો ધંધો ચાલુ નથી કોઈ પણ જાતનું. અમારે અત્યારે એવી પોઝિશન આવી ગઈ છે કે અમે શું કરીને અમને ખ્યાલ નથી. આ ધંધામાં આ ધંધામાં કોઈ ગ્રાહક જ નથી આવી શકતો તો શું કરવાનું છે? એના હિસાબે અમે તમને વર્તમાનમાં અત્યારે પણ હાલની પરિસ્થિતિમાં બધા લોકો અને પોલિટિકલ ભાજપ હોય કે કોઈ પણ વસ્તુ હોય, અમે એને કહેવા માંગીએ છીએ કે તમે મત લેવા અમારી પાસે ના આવતા. આ મત માટે અમે તમને કહી છીએ તે છતાં આ કામ અત્યારે તમે અમારા માટે સારું જ કામ કરી રહ્યા છો, પણ આ કામ અત્યારે ના કરવું જોઈએ. આ કામ તમારે વિચારીને બધું કરવું જોઈએ. આ વિચાર્યા વિના તમે આ કામ કરો છો તો આનો નિકાલ તમારે કરવો જોઈએ. આ નિકાલ નથી થઈ શકતો, એના માટે અમે સતત તમારા માટે પ્રયત્ન કરી છે. આની પહેલા પણ ઘણા બધું બીજા ઘણા લોકોને અમે પ્રેસવાળાને કીધું હતું, પણ આનો કોઈ નિકાલ નથી થતો. એટલે વહેલામાં વહેલી તકે આ નિકાલ કરો, જેથી કરીને અમારા પાસે કસ્ટમર આવે અને કસ્ટમર ન આવી શકે તો અમારે શું કરવું? આના માટે અમારી કફોડી હાલત છે અત્યારે. અમારે તંત્રને પણ કહેવાનું છે અને હાઈવે તંત્ર જેને પણ આ કોન્ટ્રાક્ટ આપ્યો છે એને પણ કહેવાનું છે કે આનો તાત્કાલિક પણ આનો નિર્ણય કરો, કાંઈક ને કાંઈક નિર્ણય કરો. બધા વેપારીઓ અમારી સાથે છે અત્યારે.
નુકસાની.
તમે જો, આ બધા વેપારીઓ છે જેટલા ઉભા છે ને આ બધા વેપારી છે અને આ લાઈન ઉપર પચાસ વેપારી છે. આ પચાસ વેપારી આ હેરાન થાય છે. એમાંથી અમુક વેપારી અત્યારે હું સાથે લઈને આવ્યો છું. આને આ બધું નિરાકરણ કરો, જેટલામાં જેટલા તકે વહેલામાં વહેલા તકે નિરાકરણ કરો. અમારું કહેવાનું આ છે. પબ્લિક પણ હેરાન થાય છે. અહીંથી હાલવાવાળા લોકો પણ, જે લોકો રીએ છે વાહે લક્ષ્મણનગર, ધરમનગર, આ બધા લોકો જેને હાઈવે ઉપર જવાનું થાય છે કાંઈ પણ કારણસર, કોઈ પણ સંજોગમાં એ ક્રોસ પણ નથી કરી શકતા.
ધંધામાં કેટલી નુકસાની?
ધંધામાં તમે એમનો એસી ટકા નુકસાન છે, બંધ જ છે.